બહેન જિજ્ઞાબેન કપુરિયાએ મને આમંત્રણ આપેલું. કલમના કસબી સાહિત્ય પરિવાર દ્વારા પુસ્તક વિમોચન, જે શબ્દસુગંધ ભાગ 5, એનું વિમોચન થઈ રહ્યું છે. તો સૌપ્રથમ તો બેન જિજ્ઞાબેનને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે તમે ગુજરાતી કવિઓ એમનું બધાને સાથે રાખીને જે કલમમાં જે તાકાત છે, કલમમાં જે ભાવનાઓ છે, કલમમાં જે સંવેદનાઓ છે, લાગણીઓ છે, ઘણી વખત કલમમાં આક્રોશ પણ હોય છે, ઘણી વખત કલમમાં ખૂબ સામાજિક દ્રષ્ટિએ ટચ થતો વિષયો પણ હોય છે અને કાવ્ય દ્વારા આને પ્રસ્થાપિત કરીને, કાવ્ય દ્વારા પ્રસ્તુત કરીને આ ગુજરાતના કવિઓ ગુજરાતી સાહિત્યને ખૂબ ઉમદા અને ઉત્તમ સ્તરે લઈ જવાના પ્રયત્નો કરી રહ્યા છે. એ બધા લોકોનું સંકલન કરી અને આપ શ્રી કાર્યક્રમ કરી રહ્યા છો. મને ખૂબ આનંદ છે. મારે આવવાની પણ ખૂબ ઈચ્છા હતી અને ખાસ કરીને શબ્દસુગંધ ભાગ 5 એ જ્યારે પ્રકાશિત થઈ રહ્યું હોય ત્યારે એમના વિમોચનની મને જે તક મળી હતી, પરંતુ મારે આવતીકાલે લંડન જવાથી 12 તારીખે હું લંડન જવાનો છું, એટલે 15 તારીખે હું ઉપસ્થિત રહી શકતો નથી. પરંતુ મારા ઓડિયો સંદેશા દ્વારા ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને આપ સૌ સાથે મળીને જે ગ્રુપ ચલાવો છો એના દ્વારા સાહિત્યના જુદા જુદા કાર્યક્રમ કરો છો અને ગુજરાતી સાહિત્યને આપ ખૂબ પ્રસ્થાપિત કરવા માટે, એને ઉચ્ચતમ બનાવવા માટેના જે પ્રયત્ન કરી રહ્યા છો એ માટે ફરી વખત અભિનંદન આપું છું. અને જે આપણું પુસ્તક શબ્દસુગંધ એ ખરા અર્થમાં એ પુસ્તકના શબ્દો બધા માટે સુગંધરૂપ બની જાય અને એના દ્વારા એક નવી ક્રાંતિ આપણા ગુજરાતી સમાજમાં, સાહિત્યમાં ઊભી થાય એવી અપેક્ષા પણ રાખું છું. આપ સૌને ફરી વખત એમાં જે 52 જેટલી કવિતાઓ એમાં પ્રસ્તુત થવાની છે ત્યારે આ કાવ્યો જે લખ્યા છે બધાને ખૂબ ખૂબ અભિનંદન.